રાજકોટ શહેરની સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન એકમાં કરાર આધારિત નોકરી કરતા કર્મચારીએ ખોટા દસ્તાવેજોનું કાવતરું રચ્યું હતું. અગાઉ નોકરી કરી ચૂકેલા શખ્સને અન્ય બે શખ્સો સાથે મળીને પૂર્વ નિયોજિત કાવતરું રચી કોમ્પ્યુટરમાં હસ્તલેખિત ઓગણીસો છપ્પનથી બોતેરની સાલના સત્તર દસ્તાવેજોમાં છેડછાડ કરી ખોટા દસ્તાવેજો બનાવ્યા હતા. ખોટા દસ્તાવેજો બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ પણ કર્યો હતો. ત્યારે પ્રદ્યુમનનગર પોલીસે જયદીપ ઝાલા અને હર્ષ સોનીની ધરપકડ કરી હતી. જોકે આ દરમિયાન હવે તંત્ર જાગ્યું હોય તેમ કચેરીમાં CCTV કેમેરા લગાવી દેવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લાની અઢારમાંથી તેર કચેરીમાં CCTV કેમેરા લગાડવામાં આવ્યા છે.
તપાસમાં અમારી કચેરીમાંથી આઉટસોર્સથી કામ આઉટસોર્સથી કંપનીમાં કામ કરતા એક સુપરવાઇઝરની ધરપકડ થઈ છે, એઝ વેલ એઝ સેવકની પણ ધરપકડ થઈ છે, જે આઉટસોર્સથી અપોઇન્ટ કરેલા હતા, અને બંનેને પોલીસે અરેસ્ટ કરી અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન એમની કક્ષાએથી ચાલુ છે. આ ફ્યુચરમાં આ બધી વસ્તુમાં બીજા કોઈ ઇસ્યુઝ ન થાય એ એને ધ્યાનમાં રાખીને CCTV કેમેરા પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લામાં ટોટલ અઢાર ઓફિસીસ છે, તે પૈકી તેર મોટી કચેરી એવી છે કે જ્યાં જૂનું રેકોર્ડ્સને આ તે બધું હોય છે, તો ત્યાં તેરે તેર ઓફિસમાં ત્રણ ત્રણ CCTV કેમેરાનું ઇન્સ્ટોલેશન થઈ ગયું છે અને એ લાઈવ પણ થઈ ગયા છે. એક CCTV કેમેરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે અને બાકીના જે વેઇટિંગ એરિયામાં છે એના સિવાયનો એક કેમેરો રેકોર્ડ રૂમમાં પણ ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે. એ પર્ટિક્યુલર કચેરીના અધિકારીની પરમિશન લઈને જ રેકર્ડનું રેકર્ડને લેવા માટે જવાનું થશે. CCTV કેમેરા જે ઇન્સ્ટોલ કર્યા છે એની કેપેસિટી સિક્સટી ફાઇવ ડેઝની છે. જે રેકોર્ડેડ ફૂટ ફૂટેજ હોય છે એ સિક્સટી ફાઇવ ડેઝ સુધી ઇન્સ્ટોલ રહેતા હોય છે.